દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે આજે મોહનભાઈ લખમણની સર્વાનુમતે નિયુક્ત કરવામાં આવી. બીજેપી હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ અભિનંદનની વર્ષા કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ભારતીય જનતા પાર્ટીમાં પ્રમુખની રેસમાં ઘણા બધા કેન્ડિડેટ હતા, પરંતુ આજે પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં સર્વાનુમતે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મોહનભાઈ લખમણની નિમણૂક કરવામાં આવી. બિપિન શાહની બીજેપી અધ્યક્ષ તરીકેના કાર્યકાળ પૂર્ણ થતાં આજે નવા પ્રમુખની વરણી કરાઈ છે.
આજે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની મારી નિમણૂક રાષ્ટ્રીય અધ્યક્ષના માર્ગદર્શન જેપી નડ્ડા સાહેબના અને અમારા પ્રભારી સોનકરસિંહ અને સંગઠન મંત્રી, સંગઠનના પ્રભારી એવં પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈ, જિજ્ઞેશભાઈ અને પ્રદેશની પૂરી ટીમ એમપી સાહેબ સાથે અહીં આવી અને નિયુક્તિ કરવામાં આવી, એ બદલ હું તેઓનો ખૂબ ખૂબ સહી દિલથી આભાર માનું છું. અને મારા પર જે વિશ્વાસ મૂક્યો છે કે આ દીવ જિલ્લાની જે જવાબદારી સોંપવામાં આવી છે, હું એ હોદ્દાની પર રિસ્પેક્ટ કરું છું અને હું ખાતરી બી આપું છું કે મેં બી એવી ભાવના સાથે સેવા, સમર્પણ અને પારદર્શકતાને લક્ષ્યમાં રાખી અને કોઈ બી ક્ષેત્રના અંદરમાં, દીવ જિલ્લાના અંદરમાં જેમ બિપિનભાઈએ આ પાર્ટીનું સંચાલન કરીને આગળ વધાર્યું છે, એને એથી વધારે ગતિથી આગળ વધે અને ગ્રાફ વધે એ માટેનો હું પ્રયત્ન કરીશ. અને એવી મારી બી દરેક મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ બદલ હું તેમનો સહી દિલથી ખૂબ ખૂબ આભાર માનું.
દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ દેશનો વિકાસ સર્વાંગી રૂપે ચાલી રહ્યો છે અને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીના નેતૃત્વમાં સંગઠનમાં બી મોટા પાયે વ્યાપ અને વિસ્તાર વધી રહ્યો છે. સાથે સાથે જે પ્રધાનમંત્રીએ સંકલ્પ આપ્યો છે કે સેવા હી સંગઠન, એ સૂત્રને સાર્થક કરવા અને યથાર્થ કરવા માટે આ પ્રદેશમાં પ્રદેશના પ્રશાસક શ્રી પ્રફુલભાઈના નેતૃત્વમાં વિકાસની ચારે ઓર નિર્માણ કાર્યો ચાલી રહ્યા છે. એજ્યુકેશન હોય, હેલ્થ હોય, ટુરિઝમ હોય, ખેલકૂદનું હોય, આ દરેક ક્ષેત્રે આ પ્રદેશ બમણી ગતિથી વિકાસ કરી રહ્યો છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનમાં પણ સેવાનો વ્યાપ વધી રહ્યો છે, પાર્ટીની મજબૂતી વધી રહી છે અને પાર્ટીનો વ્યાપ દૂધનીથી માંડીને વણાકબારા સુધી દરેક ક્ષેત્રમાં દરેક જાતિના, દરેક જ્ઞાતિના કાર્યકર્તાનો સમાવેશ કરી પાર્ટી આગળ વધે એવા સંકલ્પ સાથે આજે અમે પ્રદેશના સાંસદ શ્રી લાલુભાઈ પટેલ, દીવ જિલ્લાના પ્રભારી જિજ્ઞેશભાઈ, ઓબીસી મોરચાના પ્રભારી ગુજરાત રાજ્યના શ્રી વિશાલભાઈ અને લોકસભા પ્રવાસ યોજનાના સંયોજક ડીએમ માછી સાથે દીવના દરેક પદાધિકારીઓ સાથે સંકલન કરી અને મોહનભાઈ લક્ષ્મણને દીવ જિલ્લાના નવા પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા છે. અમે આશા રાખીએ છીએ કે મોહનભાઈ બી જે બિપિનભાઈએ કામ ચલાવ્યું છે એ પ્રમાણે સંગઠનને કામ આગળ વધારશે અને સંગઠનને મજબૂતીથી આવનારા ચુનાવને જીતવા માટે મજબૂત કરશે.